થરા શ્રી ઓગડ વિદ્યા મંદિર ખાતે કન્યા કેળવણી અને પ્રવેશ ઉત્સવ યોજાયો. કાંકરેજ તાલુકા કેળવણી મંડળ થરા સંચાલિત શ્રી ઓગડ વિદ્યા મંદિર ખાતે કન્યા કેળવણી અને પ્રવેશ ઉત્સવ ઉજવાયો હતો. આ કાર્યક્રમ કાંકરેજ તાલુકા કેળવણી મંડળના ટ્રસ્ટી હસમુખભાઈ શાહ અને થરા શહેર ભાજપ પ્રમુખ દિનેશજી ગાંગોસ, યશપાલસિંહ વાઘેલા, પાલિકા કારોબારી ચેરમેન રસિકભાઈ પ્રજાપતિ, કોર્પોરેટર રાકેશભાઈ ધાણધારા, રમેશજી ઠાકોર, દીક્ષિતભાઈ શાહ, રાઘવભાઈ જોશી, અંજુબેન ઠક્કર, ભલાભાઈ નટુભાઈ સુથારની વિશિષ્ટ ઉપસ્થિતિમાં યોજાયો. ઉત્સવ અંતર્ગત દીકરીઓ દ્વારા સુંદર ભજન પ્રાર્થના રજૂ કરેલ. પ્રવેશ પ્રક્રિયાની દ્રષ્ટિએ શાળામાં વર્ષે નોંધપાત્ર પ્રતિસાદ મળ્યો છે. ધોરણ 9માં અને ધોરણ 11માં વિદ્યાર્થીએ પ્રવેશ લીધો છે. આમ હાલ મોટી સંખ્યામાં દીકરા દીકરીઓ શાળામાં અભ્યાસ કરી રહ્યા છે. શાળાના આચાર્ય એ એસ વાલાણી, સીએસ પરમાર તથા શિક્ષક સ્ટાફના સહયોગથી કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો. વાલીઓ અને સ્થાનિક આગેવાનો પણ ઉત્સાહભેર હાજરી આપી વિદ્યાર્થીઓના શિક્ષણ માટેની પ્રતિબદ્ધતાને બળ આપ્યું હતું. કાર્યક્રમનું સંચાલન જેટી જોશી, સુવાભાઈ બારોટ અને આભાર વિધિ વીએમ રાવળે કરી હતી. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.